ગુજરાતમાં ઘણા દિવસોથી ડીપ ડિપ્રેશનના કારણે ભારે વરસાદ છે એ પડી રહ્યો છે. છઠથી આ વરસાદની શરૂઆત થઈ છે અને આજે દસમ છે, છતાં પણ ભયાનક રીતના વરસાદ પડી રહ્યો છે. એવામાં ખેડૂત ભાઈઓએ લીધેલા પાકને ભારે નુકસાન ન થાય એ બહુ જરૂરી છે. આપણને તો નુકસાન થાય એ તો આપણે સહન કરી લઈએ, પણ જગતના તાતને નુકસાન થાય એ આપણાથી સહન ન થાય. ડેમ છે, નદી છે, તળાવો છે, આ બધું જ ઓવરફ્લો થઈ ગયું છે અને ગુજરાતના હજારો હેક્ટર ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ત્યારે ખેડૂતની વાત કરીએ તો એના પાકને નુકસાન ન થાય એના માટે ખેડૂત ભાઈઓએ શું કરવું એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ગુજરાતમાં અત્યારે 80 લાખ હેક્ટરમાં પાક લેવામાં આવ્યો છે બધી જ જગ્યાઓએ ગુજરાતમાં. ગુજરાતમાં ખેડૂતોએ હાલ મગફળી, એના સિવાય ડાંગર, ટમેટા, વરિયાળી, મરચા, રીંગણી, કપાસ, તલ, એરંડા અથવા તો દિવેલા, મગ, મઠ, અડદ આ બધાનો પાક લીધો છે અથવા તો તૈયાર કર્યો છે. આ પાકને નુકસાન ન થાય એના માટે સૌથી પહેલું કામ ખેડૂત ભાઈઓએ કરવું એ પડશે કે ખેતરમાં જો પાણી હોય તો પછી ગમે એ રીતના એને પાણીને છે ને કાઢવાની કંઈક વ્યવસ્થા કરો, કારણ કે જો પાણીનો નિકાલ નહીં થાય તો પછી પાણી ભરાયેલું ભરાયેલું રહેવાનું છે અને પાકમાં સડો લાગી જાય એની 100% શક્યતા છે એ રહી શકે છે. જો ભરાયેલા પાણીથી પાકમાં સડો લાગે તો આખે આખો પાક ફેલ જશે. માટે પાણીનો નિકાલ સૌથી પહેલાં પહેલું કામ છે. આપણે જેટલું ઓછું નુકસાન થાય એવી રીતના કામ કરવાનું છે. જો તમારું ખેતર છે નીચાણવાળા વિસ્તારમાં હોય ને તો ખેડૂત ભાઈઓએ ગાદી ક્યારાથી વાવેતર કરવાની શરૂઆત કરી દેવી જોઈએ. ગાદી ક્યારા એટલે 30 કે 40 હજાર જેટલા રોપા છે એક ગુઠા જમીનમાં લઈ શકાય છે. આનાથી ગાદી ક્યારા માટે સૌથી પહેલાં તમારે શું કરવાનું કે ટ્રેક્ટર છે એનું ઊંધું ડિસ્પ્લે મારી અને માટી બધી ભેગી કરવાની, 3-4 ફૂટ જેટલું ડિસ્પ્લે છે એ બધું બનાવી દેવાનું અને આ બે પ્લેટફોર્મની વચ્ચે પાણીની ચેનલ છે એ બનાવી દેવામાં આવે છે, જેથી વધારાનું પાણી છે ને એ ચેનલમાંથી નીકળી જાય અને ખેતરમાં પાણી ન રહે. અને આ બનાવીએ ત્યારે ખાડા ન રહે એનું ધ્યાન રાખવાનું છે, કારણ કે જો ખાડા રહેશે તો પછી બધું પાણી ત્યાં ભરાઈ જશે અને ફરી વાર્તા એને જ થઈ જશે. એટલે જમીન લેવલ થઈ જાય પછી પંજેટીથી ચાસ મારી અને બી મૂકી દેવામાં પણ આવે છે આ વિસ્તારમાં. પછી આ માટી પર હાથ ફેરવી અને પાણી વગેરે છે એ છંટકાવ કરી દેવામાં આવે છે. પાણી ખેતરમાંથી નીકળી જાય એટલે બીજું સૌથી મહત્વનું કામ છે કે કીટનાશક જેટલા પણ દવા છે એનો છંટકાવ કરી દેવો જોઈએ. કઈ એ પૂછી લેવાનું. હવામાન વિભાગ છે એમની સૂચનાની જો આપણે વાત કરીએ તો શેરડી છે, એના સિવાય બીજા પણ પાક છે, બાગાયતી પાક, એને ટેકો જરૂરી છે. સૌથી મહત્વની વાત કે જો ખેતરમાં ઢોર ઢાખર વગેરે પણ ત્યાં જ હોય તો પછી પાણી એ જગ્યાએ ભરાવવું ન જોઈએ. જો ગમાણ એટલે કે જ્યાં ઢોર ઢાખર રહે છે ત્યાં પાણી ભરાઈ જશે તો ત્યાંને માટીના ઢોરા જેવું આમ કરી દેવાનું, એટલે ઢોર રાખવાની જગ્યાએ પાણી ભરાશે ને તો ઢોર બીમાર પડશે, એ તકલીફવાળું છે, એટલે એનું ધ્યાન રાખવાનું. અને જરૂર હોય તો પછી ઢોર રાખવાની જગ્યાએ તમે દવાનો છંટકાવ પણ કરી શકો છો. ખેડૂતો માટે સૌથી મહત્વની વસ્તુ એ છે કે સમય.
જો સતત 48 કલાક સુધી પાણી ભરાયેલું રહે ને તો પછી પાક નિષ્ફળ જાય એની શક્યતા પૂરેપૂરી રહે છે. એટલે પાણી ન ભરાય એ આપણી પ્રાયોરિટી સૌથી પહેલી હોવી જોઈએ, બરાબર? જો પાણી ભરાશે તો તકલીફ થશે, બાકી કોઈ તકલીફની વાત નથી. કપાસની આપણે વાત કરીએ તો 15.5 લાખ હેક્ટરમાં કપાસ લેવાતો હોય છે ગુજરાતમાં. કપાસના પાકમાં નુકસાન થવાની શક્યતા હાલ પૂરતી છે અને જો હજુ વરસાદ રહેશે તો પછી વધારે છે. મગફળીમાં અત્યાર સુધી એટલો બધો વાંધો નથી આવ્યો, કારણ કે હમણાં થોડા સમયથી વરસાદ પડ્યો જ નહોતો, એટલે એમાં વાંધો નથી. દિવેલાનો પાક જો આપણે વાત કરીએ તો હેક્ટર દીઠ 5 કે 6 ફેરેમોન ટ્રેપ લગાવી દેવી જોઈએ. એટલે શું થાય કે ફૂદા હોય ને મરી જાય. આ કરવું બહુ જરૂરી છે, કારણ કે જો ફૂદા નહીં થાય તો પછી ઈંડા અને ઈયળો બધા પાંદડા વગેરે ખાઈ જશે. એરંડાનો જે પાક છે ઈયળો વગેરે બધા ન ખાય એના માટે ઇન્ડોકાર્બાક્સાઇડ 5 ml સાથે સ્ટીકરનો છંટકાવ આપણે કરી દેવો જોઈએ. સરકાર પણ આ બાબતે સહાય આપે છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હોય કે હવામાન આધારિત પાક વીમા યોજના હોય કે યુનિફાઈડ પેકેજ ઇન્સ્યોરન્સ સ્કીમ હોય, આ બધા લાભ મળતા જ હોય છે. એટલે સૌથી મહત્વની વાત, વરસાદને આપણે રોકી નથી શકવાના, પણ આપણાથી થતી કામગીરી છે આપણે કરી શકવાના છીએ. માહિતી કેવી લાગી અમને કમેન્ટમાં લખીને જણાવો. જોડાયેલા રહેજો Vibes of India સાથે. ધન્યવાદ.